ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? મજામાં? મજા આવતી છે બધાય. તો આપણે આવી ગયા છીએ વાડીએ ને બધાને હર હર મહાદેવ. તો જો વાડીએ આવ્યા છીએ ને આ જો આમાં તમને કપા દેખાતો હોય છે, તૂટી ગયો છે. તો આજે કપા વીણવાનું શરૂ કરો ને, જો થેલી લઈને હાલી જાય છે કપા કે વીણવાનું શરૂ કરી દેવી. તો ઓણના વરાનું મુહૂર્ત કપા વીણવાનું આજ કરવાનું, આપણે ચાલુ કરવાનો કપા વીણવાનો. તો જો કપા છે ને આવો આવો તૂટ્યો છે, જો દેખાતો છે આમાં. જો આવા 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 500 500 ફોદા આ બધી જો દેખાય ને, જો આવો આવો તૂટ્યો છે. તો કપા વીણ લેવાનો છે. તો વ્લોગમાં બન્યા રહીજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તમે કપા વીણો કે નહીં તો કોમેન્ટમાં જણાવજો. બાકી જો આજ કપાનું મુહૂર્ત છે આપણે વીણવાનું, તો હમણાં તમને દેખાડું. અને જો ચકલીના બચ્ચા છે અહીં કણે, જો આમાં છે
સીના બચ્ચા કોમેન્ટમાં જણાવજો.
આ સીના બચ્ચા એ નથી ખબર મને, ચકલીના લાગે સીના હોય ના, પણ કોમેન્ટમાં જણાવજો સીના બચ્ચા છે. અને એડાય નહીં કેટલા છે,
પાંચ.
જો નાના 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 છે. આવો માળો છે એટલે આ સીના ઈંડા નથી ખબર, એટલે સીના બચ્ચા છે આપણને નથી ખબર, તો કોમેન્ટમાં જણાવજો. અને આ જો કપા વીણવા જાય છે, કપા વીણવા જાય છે.
આ કાબરી.
પહેલાં તો છે ને નીણ વાટશે થોડીક, અત્યારે મેં એક નીણ કરી દે ને પછી કપા વીણવાનું મુહૂર્ત છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહીજો, લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો. તો મિત્રો જો કપાસ વીણવાનું શરૂ થઈ ગયું છે. જો આ જો આવો અત્યારે છે ને આવો કપાસ છે. આમાં હું ઓલો વરસાદ આવ્યો હતો ને એમાં ઝીંડવા જે પડેલા હતા ને એમાં એક એક પેશી હળો છે, હળો હળો. એટલે તમારે હળો છે કે નહીં કોમેન્ટમાં જણાવજો. અને કપા વીણવાની કેવી મજા આવે છે? ખેંચ આવે છે? હે,
ફોલતા વાર લાગે હે, ફોલવું પડે.
ફોલવો પડે છે. તો થોડોક ઓલો આવો છે ને, જો આ વરસાદના પહેલેલા ઝીંડવા છે ને એ વખતે જે પાણી ભરાણું હતું ને એના કારણે જો આ ગોંગડા જેવા થઈ ગયા હવે. તો એટલે છે ને થોડોક ખેંચાવે, ખેંચાવતો જ ન પણ આમ ફોલ આવે છે. તો કપા વીણવામાં થોડીક વાર લાગશે. તો હાલો કપાને એવું વીણવા માંડે છે. ને આપણે છે ને આજ પાણી છે ને પડખે બીજી વાડીવાળા લઈ જાય છે ને પાણી, તો આપણે અહીંયા આંટો મારવા જવું છે. અને દારે આંટો મારતા આવી. અત્યારમાં લાઇટ આવી, મોટર ચાલુ થઈ એટલે અહીંથી આમ ઠેઠ આમ આઘે પાણી લઈ જાય છે રોડ માર્ગની ઉલકાની બાજુ. એટલે અહીં થોડોક દાબ પડે એટલે આપણે છે ને મોટર ચેક કરતા આવીએ, હાંધા બાંધા નથી કાઢ્યા ને. એ કપા વીણે છે ને આપણે જો ઢોરાને હાટું એને નીણ વાટીને મૂક્યું છે. આ નેપિયર ભાંઠાનું ખડ જો આવું છે, મોટું મોટું થઈ ગયું વરસાદ આવ્યો પછી. તો અત્યારમાં જો વાટીને રાખ્યું છે એટલે આપણે એના ભારો લઈને ઢોરાને નીણ કરવા જવાનું છે. તો ફટાફટ નીણ કરી આવી અને પછી આપણે ખાઈટે હુતા હુતા લેક્ચર જોઈશું અને કપા વીણશે નવરા નવરા. પછી આજ હાનના આંટો મારી લઈશું એટલે એક બે દાડિયા કરશું કે અમારા કાકાની આવે તો એ કહેતા હતા એટલે એમને કહી આવશું. તો કપા વીણાઈ નાખવી કારણ કે 2 દી પછી વરસાદની આગાહી છે. તો હાલો આપણે જો, અને આપણો કપા અહીંકાનો જો બધો મસ્ત મસ્ત છે ને. આ જો નેપિયર ખડ આ પાછું છે ને, અને ધાર એવી આવે ને વાગી જાય. અને તમે આમ પાથરો લો ને તો આ જો બાંયે ઉઘાડે ઓલું હોય ને તો લીહોડા લીહોડા કરી નાખે. તો સારું હાલો આપણે નીણ કરીએ એવી ફટાફટ અને પછી વ્લોગમાં આગળ વધવી. Bye bye. જો આજે મારા શિવના 10 મહિના પૂરા થઈ ગયા એટલે જોઈને ભઈલો ગુલ્ફી લઈને આવ્યો. જો ખવાય રેલા,
દીદીને ખવડાય, દીદીને ખવડાવ,
જો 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 ગુલ્ફી લઈને આવ્યો ભઈલો કા.
દીદીને દો. એમ નો.
મિત્રો આપણે આવી ગયા છીએ RAR હોટલે. ઢીંગુડીને શિવાંગીને લઈને આપણે આવી ગયા RAR હોટલે. જો આ નાની નાની રાઈડ છે નાના છોકરાની. જો નાનો છોકરાનું ચકડોળ ને લપસ્યા ને ગોળ ગોળ લપસ્યા, પછી હિંચકા છે, પછી નાના છોકરાના હિંચકા છે. ને જો અમારે શિવું ને હિંચકા ખવડાવે છે ને મમ્મી શિવાંગીને હિંચકા ખવડાવે છે. તો જો શિવાંગી જો હિંચકા ખાય છે. અને આ બાજુ છે એટલે બે બાજુ બે હિંચકા ખાવાનું છે. આ ઘોડા ને એવું છે જમ્પર વાળા. જો જો હલે આમાં બેઠું હોય ને આ બતકું છે, બતકું છે જો. અને આ છે કુદાળ, આમાં કૂદકા મારવાનું છે. તો આપણે નાના છોકરાને થોડીક રાઈડ છે આ હોટલે, તો આપણે આવી ગયા છીએ શિવાંગીને લઈને. જો શિવાંગી હિંચકા ખાય છે. તો સારું ચાલો તમને દેખાડું શિવાંગીને બેવારીને બધાયમાં. તો વ્લોગમાં બન્યા રહેજો.
હાલો.
સોડી, એ સોડી, કરો કરો.
દેખ કોઈ હાથ કરે. જો જો પડે.
એ આ
ચાલુ ચાલુ.
આ આ એ એ એ એ એ એ ઉસી એલા એલા એલા.
કરી કરી.
શિવો, એલા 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 એલા. હાલો.
બચે નાખી ન ઉભો. શું હાલો એવી હાલો.
જો શિવાંગીન બે બે ગયા છે ચકડોરમાં. ચકડોર શિવું શિવું ચકડોરમાં બે ગયા છે શિવલુન બે.
રાખો ને, ચક્કર આવે.
રહી જાવ ઊભા. હું ને શિવબેન બે આવી ગયા છીએ ઘરે ને ઘરે આવીને જો વિડીયો એડિટિંગ કરવા બેસી ગયા છીએ. તો જો આ આપણું પીસી ચાલુ કરી વાળ્યું છે ને આ છે શિવાંગી. તો હું ને શિવ બે વિડીયો એડિટિંગ કરવા આવી ગયા છીએ. કે બેટા, કાને બેટા કે તો હું એમ કેતો બેટા હું. તો સારું, હાલો વિડીયો એડિટિંગ કરી નાખી, પછી મળીએ. Bye bye.
તો રાજા બટાકા વગાડે વાજા.
તો રાજા અમારા શિવભાઈ ને રમાડ્યું છે તો બે ગયા છે હો બે.